Ahmedabad માં Vejalpur રવિનગર પ્રાથમિક શાળા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરે પ્રસ્થાન કરાવી હતી. આ પ્રસંગે સરકારની જુદી જુદી યોજનાઓના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા, જ્યાંથી જ સીધો જ લાભાર્થીઓને સરકારી લાભ પ્રત્યક્ષ આપવામાં આવ્યો હતો. ધારાસભ્ય અમિત ઠાકરના હસ્તે લાભાર્થીઓને યોજના કીટ આપવામાં આવી હતી.
વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કેમ્પમાં લગભગ સમગ્ર વિધાનસભા વિસ્તારમાં અત્યાર સુધીમાં 2000થી વધારે આ વિકસિત ભારત યાત્રાના કારણે આયુષ્માન કાર્ડ આપવામાં આવ્યા છે. કુલ મળીને 1 લાખ જેટલા આભા કાર્ડ આપવામાં આવ્યા છે. નરેન્દ્રભાઈ મોદીનો સંકલ્પ છે સામાન્ય માણસના ઉત્થાનથી આ રાષ્ટ્રનું ઉત્થાન, અને એ સંકલ્પના આધારે બધી જ યોજનાઓના વિવિધ ટેબલો એ આજે અહીંયા લાગેલા છે.
जो जन औषधि योजना पे मिलती है वो जेनरिक दवाई बोलती है। तो हर दवाई जो ब्रांडेड होती है उसमें वो जेनरिक दवाई होती है। अगर वो जेनरिक दवाई वहाँ से जन औषधि से ली जाएगी तो जिसके 12 रुपये देने पड़ते हैं गोली के, उस गोली का 1 रुपया देना पड़ेगा। इस तरह से लोगों का काफ़ी बचत होगी और काफ़ी उनको सहूलियत होगी और इलाज का खर्चा जो है 10 गुना कम हो जाएगा।
મને ચાર ચાર પેકેટ દર મહિને મળે છે માતૃશક્તિના. હું એનાથી સ્વસ્થ છું. મને સરકાર તરફથી લાભ મળે છે એટલે હું ખુશ છું.